નમસ્તે. જ્યારે તમારા મગજમાં સંતાન પ્રાપ્તિ વિશે નેટ ઉપર સર્ચ કરવાનો વિચાર આવે છે ત્યારે તમે શું કરો છો? Best IVF hospital in Ahmedabad, best fertility clinic in Ahmedabad, best fertility centre in Ahmedabad, best fertility treatment in Ahmedabad, best IVF clinic in Ahmedabad, best IVF doctor in Ahmedabad, જે તમારા મનમાં આવે એ પ્રમાણે તમે સર્ચ કરો છો. તો ચાલો હવે આપણે જોઈએ કે best IVF clinic in Ahmedabad કેવી રીતે પસંદ કરી શકાય. જ્યારે બાવીશી ફર્ટિલિટી ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદની વાત કરીએ ત્યારે 1998ની સાલથી એ કાર્યરત છે, એટલે ખૂબ જ બહોળો અનુભવ ધરાવે છે. હજારો બાળકો જન્મી ચૂક્યા છે. દુનિયાના લગભગ બધા જ દેશમાંથી પેશન્ટ્સ બાવીશી ફર્ટિલિટી ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદ ખાતે આવીને સારવાર લઈ ચૂક્યા છે અને ઇન્સ્ટિટ્યૂટના ખાતે એવી ઘણી બધી યુનિક અચીવમેન્ટ્સ કહેવાય એ છે કે જે તમે ઇન્સ્ટિટ્યૂટની વેબસાઇટમાં પણ જોઈ શકશો. તો એના માટે સૌથી પહેલું જરૂરી છે કે એ ફર્ટિલિટી ક્લિનિકના પ્રમોટર કોણ છે, એમાં કઈ પ્રકારના કયા ડૉક્ટર્સ એમાં સારવાર આપે છે, સારવારની જે કંઈ પણ કહેવાય ટેકનોલોજી, તમારી માટે જરૂરી સારવાર, એ બધા વિશે એમને કેટલું જ્ઞાન છે, કેટલો અનુભવ છે અને કેટલી ચોકસાઈથી એ સારવાર તમને આપી શકશે એ બહુ જ મહત્ત્વનું છે. એટલે જો તમે સારા પ્રમોટર્સ અને સારા ડૉક્ટર્સ પસંદ કરશો તો સ્વાભાવિક છે કે તમને વધારે સારી સારવાર મળવાની શક્યતા છે. બીજું, એમનો અનુભવ અને ટ્રેક રેકોર્ડ પણ બહુ જરૂરી છે. કેટલા વર્ષોથી તેઓ આ સારવારમાં છે, કેટલા બાળકો સફળતાપૂર્વક જન્મી ચૂક્યા છે, એ ક્લિનિકનો ઓવરઓલ સક્સેસ રેટ ખરેખર કેટલો છે. ખરેખર શબ્દ એટલા માટે વાપરું છું કે ઘણીવાર બહુ વધારે પડતો સક્સેસ રેટનો દાવો કરવામાં આવે છે જે વાસ્તવિક હોતો નથી. માટે ખરેખર સક્સેસ રેટ કેટલો છે એ પણ સમજવું જરૂરી છે. આ થયો બીજો પોઈન્ટ. પછી આવે છે ટેકનોલોજી, કારણ કે આપણને ખબર છે કે આ એક ખૂબ જ હાઈટેક સારવાર છે જેમાં ઇક્વિપમેન્ટ, ટેકનોલોજી અને એ ટેકનોલોજી વાપરતા માણસો એટલે કે કામ કરતા લોકોની સ્કિલ લેવલ, એ મશીન વાપરવાની એમની ક્ષમતા એ પણ એટલી જ અગત્યની છે. માટે ટેકનોલોજી ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. પછી છે ટ્રાન્સપેરન્સી અને ઓનેસ્ટી, એટલે કે તમને પારદર્શક સારવાર આપવામાં આવે છે. તમને શું પ્રોબ્લેમ છે, શું કામ આ સારવારની જરૂર છે, એ સારવારને સફળ કરવા માટે શું કરવું જોઈએ એનો તમને સાચો માહિતી અને માર્ગદર્શન આપવામાં આવે છે, એ પણ બહુ જરૂરી છે. તમે શું સારવાર કરી રહ્યા છો, શું કામ કરી રહ્યા છો, તમારી સારવાર કેવી થઈ રહી છે વગેરે પણ જાણવું સમજવું જરૂરી છે. શું થઈ ગયું એવી કંઈ ખબર જ ના હોય એવી સારવાર થતી હોય તો એ વસ્તુ યોગ્ય નથી.
ત્યારે પછી એક ખર્ચનું પણ મહત્ત્વનું પાસું બની જતું હોય છે કે ભાઈ, ખર્ચ કેમ? ઘણીવાર આપણી માન્યતા એવી હોય કે ભાઈ, મોટા સેન્ટરમાં જઈએ તો ખર્ચ વધારે થાય, પણ એ હંમેશા સાચું નથી પણ હોતું. જો તમને જ્યાં સારવાર કરો છો તે સેન્ટર વિવિધ પ્રકારના પેકેજીસનો ઓફર કરતું હોય કે જેમાંથી તમે તમારા માટે યોગ્ય પેકેજની પસંદગી કરી શકો, બધા માટે એક પ્રકારનો સારવારનો ખર્ચ હોય, આવી એક પારદર્શકતા અને એક પ્રકારની જેને કહેવાય કે યુનિફોર્મિટી હોય, તો એ તમારા માટે વધારે હિતાવહ સાબિત થાય છે. બધાનો સારાંશ કહું તો એ છે વિશ્વાસ, વિશ્વસનીયતા. ખરેખર તમે જ્યાં સારવાર કરવાના છો તે જગ્યા વિશ્વસનીય છે કે નહીં, તમને એમના પર વિશ્વાસ આવે છે કે નહીં, એ સૌથી અગત્યની વસ્તુ છે. અને એના માટે જરૂરી છે કે તમે એકવાર પોતે મુલાકાત લો, ડૉક્ટરને મળો, તેમની સાથે વાત કરો, તમારા કેસ અંગે ચર્ચા કરો, તમારા પોતાના અનુભવ પરથી તમે એક બેલેન્સ ડિસિશન લો. તમે જેટલો ભોગ આપો છો, મહેનત કરો છો, સારવાર કરાવો છો, પૈસા ખર્ચો છો, એનું તમને પૂરેપૂરું વળતર મળે એવું ચોક્કસ થશે. Thank you for watching. ધન્યવાદ.